સરતના ઓલપાડમાં નશાની હાલતમાં ચાલકે સરપા સર્પાકારમાં ડમ્પર હંકારી એક નિયાળુપેટે લીધો હતો જ્યારે બે કાર સાથે અથડાતા સહેજમાં રહી ગયું તો ગ્રામજનોએ ડ્રાઈવરને મેથી પાક આપ્યો હતો સરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં ડમ્પર ચાલકો બેફામ રીતે હંકારતા હોય છે જેના કારણે ભૂતકાળમાં પણ અનેક વખત છે અને લોકોના જીવ પણ ગયા છે ફરી એક વખત હાઈવા ચાલક નશાની હાલતમાં જે રીતે ડમ્પર હંકારી રહ્યો હતો તે જોતા વાહન ચાલકોના જીવ વધાર થઈ ગયા હતા છવ્વીસ જૂના દિવસે ડમ્પરની પાછળ આવતી એક ફોર વ્હીલની અંદરની કોઈ વ્યક્તિએ આ હાઇવાનો વીડિયો ઉતાર્યો હતો ડમ્પર જે રીતે એક છેડેથી બીજે છેડે રોડની સાઇડ ઉપર હંકારતો હતો તે જોઈને આશ્ચર્યમાં મુકાઈ ગયા અને વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો ડમ્પર જયારે ગામમાં પ્રવેશ્યું ત્યારે બે કારની સામે આવી ગયું હતું પરંતુ સદનસીબે તેની સાથે અકસ્માત સર્જાયો ન હતો પરંતુ રોડની સાઇડમાં મોપેડ ઉપર ઉભા રહીને વાતો કરતા બે યુવાનોને ટક્કર મારી હતી અને ત્યારબાદ ડમ્પર ચાલકને ગામ લોકોએ રોકી દીધો હતો કુસમ રોડ ઉપર પીધેલી હાલતમાં સાપની જેમ હાઈવા ડમ્પર હંકારતા ડ્રાઈવરનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ જાતે ફરિયાદી બની ગુનો નોંધી ડમ્પર ડ્રાઈવરની અટકાયત કરી છે ડમ્પર જે રીતે રોડ ઉપર ચાલી રહ્યું હતું તે જોતા આસપાસના વાહન ચાલકો માંડ માંડ પોતાનો જીવ બચાવી શક્યા હતા જે રીતે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે જોતા મોટી દુર્ઘટના ટળી હોય એવું ચોક્કસ માની શકાય છે મૂળ મધ્યપ્રદેશ રાજ્યનો વતની રામ નરેશ જગદીશ પ્રસાદ પટેલ હાલમાં શહેરના ડબોલી ગામની શ્રીનગર સોસાયટીમાં ડમ્પર માલિક રાકેશ કાળુભાઈ વંજારાના ભાડાના મકાન નંબર ઓગણસાઇઠમાં રહે છે તે રાકેશ વજારા દસ વ્હીલર ડમ્પર હંકારે છે અને ગત તારીખ છવ્વીસ જૂનના રોજ આ ડમ્પરનો ચાલક જગદીશ પ્રસાદ ઓલપાડ તાલુકાના કરમલા ગામથી કુસમ ગામ તરફ જવાના રોડ ઉપર ડમ્પર રીતે હંકારી દીધો હતો ચાલકે રોડની બાજુએ ઉભેલા યુવકોને ટક્કર મારી ત્યારે આસપાસના લોકો દોડી આવી ડમ્પર ચાલકને ને ઉભો રાખી દીધો હતો ગ્રામજનોએ ડમ્પર આંતરી ડ્રાઈવરને મેથીપાક મેથી પાક ચખાડી તપાસ કરતા તે દારૂ નશામાં વાહન ચલાવી રહ્યો હોવાનું માલુમ પડ્યું હતું તે સમયે ડમ્પર ચાલક વાહન સાથે ભાગી છૂટ્યો હતો પરંતુ બેદરકારીપૂર્વક હંકારી રહેલા ડમ્પરની પાછળ કરમલા ગામ તરફથી પસાર થતી વખતે યુવાનોએ ડમ્પરનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પોલીસે ખુદ ફરિયાદી બની તપાસ આરંભી હતી પોલીસે ડમ્પરના માલિકની પૂછપરછ કરી હતી જેના આધારે ડમ્પરનો ચાલક જગદીશ પ્રસાદની અટકાયત કરી પૂછતાછ કરતા ગુનો કબૂલ્યો હતો